તો વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે પૂર્ણેશભાઈ મોદીએ ફોર્મ ભર્યું. પૂર્ણેશભાઈ મોદીએ વિધાનસભા ઉપાધ્યક્ષનું ફોર્મ ભર્યું. ભાજપે ઉપાધ્યક્ષ તરીકે પૂર્ણેશભાઈ મોદીને મેદાને ઉતાર્યા.
ગૌરવવંતું એ ઉપાધ્યક્ષના પદ માટેનું અમારા એક સિનિયર કર્મઠ, અનેક સંગઠનાત્મક અને ગવર્મેન્ટની વ્યવસ્થાઓમાં મંત્રી તરીકે, અલગ અલગ કમિટીઓમાં, વિધાનસભામાં ધારાસભ્ય તરીકે જેમણે સરાહનીય કામગીરી સફળતાપૂર્વક કરી છે, એવા અમારા આગેવાન, પૂર્વ મંત્રી, સુરતના માનનીય ધારાસભ્ય શ્રી, એડવોકેટ અને અનેક એમની પાસે વિઝન સાથે રાજ્યની વિકાસની દિશા હોય, વહીવટી બાબતો હોય, સંવિધાનિક બાબતો હોય, એમના માટે નિપુણ છે એવા આદરણીય પૂર્ણેશભાઈ મોદીનું આજે ઉપાધ્યક્ષ તરીકે વિધાનસભામાં ફોર્મ એ ભર્યું છે. જેમને ટેકો અમારા રાજેન્દ્રભાઈ ધારાસભ્ય શ્રી કડીએ આપ્યો છે. પાર્ટીની વ્યવસ્થા મુજબ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા અને અમારું શીર્ષ નેતૃત્વ ના સૂચના અનુસાર આજે માનનીય પૂર્ણેશભાઈ મોદીનું ઉપાધ્યક્ષ તરીકેનું ફોર્મ આ ગૌરવવંતી વિધાનસભામાં ભર્યું છે અને મને ખૂબ ખુશી છે કે એક એવા સિનિયર લીડર આવનારા દિવસોમાં ઉપાધ્યક્ષ તરીકે માનનીય શંકરભાઈના સાથી તરીકે, એમના અધ્યક્ષ તરીકે, ઉપાધ્યક્ષ તરીકે સુપેરે વિધાનસભાની કાર્યવાહી એ તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સંભાળશે. આજે અમે એનું ફોર્મ ભર્યું છે અને અમને આનંદ છે પાર્ટીને અને સરકારને એક એવા સિનિયર લીડર, એક વિઝનરી આગેવાન એ વિધાનસભાના ઉપાધ્યક્ષ થવા જઈ રહ્યા છે.
જીતુભાઈ, શૈલેષભાઈ ફોર્મ ભર્યું છે અને વિધાનસભાની પ્રણાલી છે.
પહેલી વાત તો હું જો ખોટી રીતે એવો શબ્દ પ્રયોગ કર્યો હોય તો હું રાજનીતિમાં વાત કરવા નહોતો માંગતો, પણ ખોટી રીતે એ શબ્દ પ્રયોગ બરાબર નથી. રાજ્યની જનતાએ જેમને વિપક્ષનું પણ પદ ન મળે એટલી સંખ્યામાં ચૂંટ્યા છે. જીતવા તો નીકળ્યા હતા આખી વિધાનસભા, પણ ગુજરાતની જનતા માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર માનનીય અમિતભાઈ અને હવે નીતિન નવીનજીને જે તે વખતે નડ્ડાજીના નેતૃત્વમાં, રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈના નેતૃત્વની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, પોતે વિપક્ષનું પદ પણ પ્રાપ્ત ન કરી શકે, પ્રજાને ન સમજાવી શકે, કારણ કે વિકાસની વિરોધી કોંગ્રેસ રહી છે. હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રજા હિતના કામો કરી રહી છે. એવા સંજોગોમાં ખોટી રીતે કહેવું, બંધારણીય જે વ્યવસ્થાઓ છે, બંધારણીય વ્યવસ્થાઓમાં ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે આ પદ સુધી ન પહોંચીને પ્રજાને પણ વિશ્વાસ નહીં જીતી શકનાર કોંગ્રેસ એ હંમેશા ખોટી વાત. આપ જાણો છો કે જે પ્રકારે સંખ્યા છે એ સંખ્યામાં કોઈ સંજોગોમાં એ કોઈ રીતે અમારા પૂર્ણેશભાઈએ ફોર્મ ભર્યું છે એમાં પહોંચી શકે એમ નથી. પણ રાજનીતિમાં રાજ્યમાં આ પ્રકારે હંમેશા દિશાવિહીન કામ કરતી કોંગ્રેસને કહેવા માંગુ છું કે ખોટી રીતે આ વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ બંધારણીય વ્યવસ્થાઓ છે, સંસદીય વ્યવસ્થાઓ છે અને અનુરૂપ ભારતીય જનતા પાર્ટી એ કામ કરી રહી છે. તમે વર્ષોથી સત્તાની બહાર છો, તમે સકારાત્મક હકારાત્મક રાજનીતિ ક્યારેય ન તો ગૃહમાં કરી છે, ન તો પ્રજાની વચ્ચે કરી છે, ન તો સમાજ જીવનમાં કરી છે. હંમેશા સકારાત્મક રહીએ તો હંમેશા પ્રજા સ્વીકારતી હોય છે અને પ્રજા એમને 27માં પણ સ્વીકારવાની નથી. પૂર્ણેશભાઈને હું ફોર્મ ભરવા માટે પાર્ટી વતી ને સરકાર વતી શુભકામના આપું છું. પૂર્ણેશભાઈ રાજ્યના નેતા છે અને અમારી રાજનીતિ કરવા માટે કોંગ્રેસને કોઈ અમે અધિકારો આપ્યા નથી. જેમાં સક્ષમતા છે, અનેક લોકો છે, એમાંથી પસંદગી કરવાની હોય ત્યારે અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ ગૌરવભેર એમનું માર્ગદર્શન લઈને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, માનનીય પ્રધાનમંત્રી હોય, માનનીય અમિતભાઈ શાહ હોય અને અમારું રાજ્યનું નેતૃત્વ, આ બધા પરામર્શ કરીને ગુજરાત રાજ્યમાં એક એવું ઉપાધ્યક્ષ પદ, એમની એક ગરિમા છે અને સંપૂર્ણપણે ગરિમા વિધાનસભાની જાળવીને એ ચલાવી શકે એ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીએ પ્રાંતવાદ, જાતિવાદ, વિસ્તારવાદ એ કોંગ્રેસને ટેવ છે અને એટલા માટે જ કોંગ્રેસ કદાચ ગુજરાતની અંદર ક્યાંય ફાવતી નથી, દેશમાં પણ ફાવતી નથી. અમે એ બધા જ વાદોથી બહાર નીકળીને રાષ્ટ્રવાદમાં માનીએ છીએ. Thank you.
વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે પૂર્ણેશભાઈ મોદીએ ફોર્મ ભર્યું. જેઠા ભરવાડે રાજીનામું આપતા ખાલી પડી હતી બેઠક અને ભાજપે પૂર્ણેશ મોદીને મેદાનમાં ઉતાર્યા. પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી, જે દક્ષિણ ગુજરાતનો એક મહત્વપૂર્ણ ચહેરો. 16મીએ થશે વિધાનસભાના ઉપાધ્યક્ષ માટેની ચૂંટણી.